હું પીટી જાડેજા, આંતરરાષ્ટ્રીય પ્રેસિડેન્ટ, રાજપૂત યુવા ક્ષત્રિય સમાજ. આજરોજ આપ મીડિયા સમક્ષ હું રજૂ થાઉં છું. આપ એમના સાક્ષી પણ છો કે અત્યારનો જે આક્રોશ હતો ક્ષત્રિય સમાજનો, બહેનોનો, શું કામ હતો, શા માટે હતો, અને છતાંય 8-8 દિવસથી અમને કોઈ પણ જાતનો, બરાબર છે, નિર્ણય ન થાય, અમે કાયદો હાથમાં નહીં લઈએ, બરાબર છે, અમે છાત્ર ધર્મથી અને છાત્ર વટથી જ કરશું. અને જો સરકાર ખરેખર આ પગલું નહીં ભરે અને આની ટિકિટ રદ નહીં કરે, રાજકોટ પૂરતી વાત નથી, એને ઉંમર થઈ ગઈ છે, શાંતિથી ઘરે બેસે અને મારી જેમ સમાજની સેવા કરે. હું તો નો પોલિટિક્સ છું, પણ જે અન્યાય થઈ રહ્યો છે અમારા કોઈ સમાજ સાથે વાંધો નથી. મેં અમદાવાદના મીડિયામાં પરમ દિવસે કીધું હતું કે તમે રૂડકી સમાજને આપો, દેવી પૂજકને આપો, બરાબર છે, પાટીદારને આપો, કોઈ પણને ટિકિટ આપો, ક્ષત્રિયને ન આપો તોય કાંઈ નહીં. ક્ષત્રિયને આટલો અન્યાય થાય છે છતાં ક્ષત્રિય ચૂપ બેઠા છે અને ભાજપ સાથે હતા, છે, અત્યારે છે. પણ આનું જો પરિણામ નહીં મળે તો ભાજપે સમગ્ર રાષ્ટ્રમાં ભોગવવું પડશે અને આનું પરિણામ આવશે. અમે ગામે ગામ ફરશું, એક એક રાજપૂત યુવાનને ઇલેક્શનના દિવસે ઊભા રાખશું, બરાબર છે. અમારે મતદાનથી વંચિત નથી રહેવું. ના છૂટકે તમે મજબૂર કરશો તો અમે વિરોધ કરશું. અરે મતદાન પણ પવિત્ર મત છે, એટલે મતદાનથી રોકશું નહીં. નોટામાં નાખો, કોઈ પણ પક્ષને આપો, અપક્ષને આપો, પણ ભાજપને નહીં. અમે ભાજપ વિરોધી નથી. આટલો અન્યાય થતો હોય તોય. અને સમાજ છે એ કોઈ વ્યક્તિ નથી. સમાજથી સમાધાન ત્યારે જ થાય કે અમારી 90 90 સંકલન સમિતિ જે 500 જેટલી અમારી સંસ્થાઓ છે એમાંથી કાર્યરત સંસ્થા મહત્વની એ 90 જેટલી સંસ્થા ત્યાં મળી. અમારા 17% વોટ છે અને એક સીટ ન મળે તો અમે છાનામાના બેઠા છીએ. આનાથી વધારે ખાનદાની કઈ હોઈ શકે? મહાસંમેલનની તારીખ અમે આ મિટિંગ પૂરી થયા પછી મળવાના છીએ અને તારીખ નક્કી કરીને આપને અમે ચોક્કસપણે જણાવશું. તારીખ અત્યારે નક્કી નથી થઈ, પણ વધીને 5 થી 7 દિવસની અંદર મહાસંમેલન રાજકોટમાં થશે અને 5 લાખ રાજપૂતો, 1 લાખ રાજપૂતોની અને 4 લાખ રાજપૂતોનું સંમેલન મળશે, જે આઝાદી પછી પેલું હશે અને કદાચ છેલ્લું પણ હોય. એટલે અમે નમ્ર વિનંતી કરી છે. અમે તો મોદી સાહેબના ચાહક છીએ, ક્ષત્રિય સમાજ પણ ચાહક છે કે રાજા રજવાડાઓ જે રીતે રાજ ચલાવતા હતા એવો દેશ ચલાવે છે, તો મોદી સાહેબ માટે અમને ગૌરવ છે અને ક્ષત્રિય સમાજને ગૌરવ છે. પણ છતાં મોદી સાહેબ અમારી વાત ન સાંભળે. એક વ્યક્તિને બદલવા માટે સમગ્ર 22 કરોડ ક્ષત્રિયો છે. આજનો કાર્યક્રમ એ જ હતો. ખરેખર અમે મળવાના હતા દરેક સંસ્થાના હોદ્દેદારો, જેનું નામ છે રાજપૂત સમાજ, કોઈ સંસ્થા એક નહીં, બરાબર છે. તમામ સંસ્થાઓને મળી પણ આવી મેં મારા પ્રવચનમાં પણ કીધું કે મને એમ કે 10-12 સંસ્થાના હોદ્દેદારો હશે એટલે હું રાજકોટથી આવ્યો છું. રાજકોટ પણ અત્યારે પત્રકાર પરિષદ ચાલુ છે. રાજકોટ છોડીને jamnagar આવ્યો છું, કારણ કે જામ સાહેબની આ ભૂમિ છે અને બધા યુદ્ધ જામનગરથી લડાયા છે. એટલે મારા સમાજને સંદેશો દેવા આવ્યો છું કે આ યુદ્ધ રાજપૂતાણીઓ માટે છે, અસ્મિતા બચાવવા માટે છે. રાજપૂત સમાજની આવી ટિપ્પણી થાય, સાખી કેમ લેવાય અને એવું સમાધાન કઈ રીતે શક્ય બને કે ખાલી માફી માગી લે? હજારોની સંખ્યા આપ અત્યારે એ જોવો છો તો આટલી સંખ્યામાં અહીંયા જો ખાલી 10 જણાને બોલાયા હતા હોદ્દેદારોને, સ્વયંભૂત આ બધા આવેલા છે, તો કેટલી એની ઓલી હશે? તો ગામડે ગામડેથી હજી બોલાવ્યા નથી. એટલે હમણાં મેં કીધું કે ગામે ગામથી જામનગરમાં 260 ગામ છે, એટલે એક એક જિલ્લામાંથી ઓછામાં ઓછા 50,000થી લાખની વચ્ચેની સંખ્યામાં આવશે અને 5 લાખ તો સામાન્ય કહું છું, વધારે થાય તો પણ ના નહીં. અમારો પદ્માવત પિક્ચર વખતે પણ અમે સામાન્ય મેસેજ આપ્યો હતો અને 1 લાખ રાજપૂતો ગાંધીનગર ભેગા થયા હતા અને ત્યારે સરકારે અમારી વાત સાંભળી અને પિક્ચર ઉપર બાન મૂક્યું. એમ અમારી વાત સાંભળે, સમજે. અમારી રાજપૂતાની હૈયાવરાળ છે અને એ હૈયાવરાળ ખોટી નથી. આટલી રાજપૂતાની તલવારો હાથમાં લેવાની કહેતી હોય, અમે તલવાર નહીં લેવા દઈએ, કારણ કે અમે કાયદો હાથમાં લઈએ રાજપૂતો નથી. અમે દેશ માટે બલિદાનો આપ્યા છે, 65 200 ને 562 રજવાડાઓ આપ્યા છે. જ્યાં સરદારને મોટા બનાવ્યા છે, અમે એટલી વિનંતી કરી કે એક સ્ટેચ્યુ બનાવો અને 562 રજવાડાઓના નાની એવી હિસ્ટ્રી મૂકો કે સમાજને ખ્યાલ આવે, કે અન્ય સમાજને ખ્યાલ આવે કે રાજપૂતોનું આ બલિદાન હતું. તો છેલ્લું બલિદાન અમારું 562 રજવાડા આપી આ દેશને એક બનાવ્યો છે.
બાપુ, ગોંડલમાં કાલે મીટિંગ થઈ હતી સમાધાનને લઈને, શું કહેશો?
ગોંડલમાં જે કાલે મિટિંગ થઈ એ બાબતે મારે કઈ ચર્ચા નથી કરવી, કારણ કે એટલા માટે કે અમારો મુદ્દો છે એક જ કાર્યક્રમનો. એ મિટિંગમાં બે ભાગલા પડાવવા માટેનું આ રાજકારણ છે અને એ રાજકીય મિટિંગ હતી અને તમામ હોદ્દેદારો રાજકીય હતા, સામાન્ય સરપંચથી માંડીને કોર્પોરેટર સુધી. એમાં 33 જિલ્લામાંથી એક પણ આગેવાન નહોતો, એક પણ પ્રમુખ નહોતો, 270 તાલુકામાંથી એક તાલુકા પ્રમુખ નહોતો. અરે સૌરાષ્ટ્રમાંથી jamnagar, ભાવનગર, જુનાગઢ, કચ્છ એના પણ એક સમાજના પ્રમુખ નહોતા લોકલ અહીંયા હોવા છતાં. એટલે એ સમાજને કોઈ રંજન નથી, પણ એ સમાધાન સમાજે માન્ય નથી રાખ્યું કે રાજકીય સમાધાન નહીં, પણ સમાધાન ખપતું જ નથી. બહેનોનો આટલો આક્રોશ છે, એક જ વસ્તુ બરાબર છે. આ વખતે રૂપાલા સાહેબને આરામ આપો, બરાબર છે, ઉંમર બહુ થઈ ગઈ છે.
બહેનોને અટકાવીને કઈ અટકાયત કરવામાં આવી પોલીસ દ્વારા?
ગઈકાલે ગોંડલમાં અટકાયત કરીને બહેનોને 3.5 કલાક જેલમાં પૂરી દીધા. એ બહેનો રજૂઆત કરવા ગયા હતા, પોતાની વાત અત્યારે રજૂ કરી એમ રજૂ કરવા ગયા હતા. એ બહેનો અહીંયા ધીંગાણા કરવા નહોતા ગયા. તો જો એ સમાધાનની બાબત હોત તો બહેનોને ખુશીથી કે જેમ અત્યારે અમે કીધું કે બહેનો બોલો, તો ત્યાં પણ કહી શકાત કે બહેનો બોલો, તમારે શું કહેવું છે. પણ એમને ખ્યાલ હતો જે કાંઈ હોય, મારે એ બાબતમાં મંતવ્ય એટલા માટે નથી આપવું કે એ પછી આપવાનો સમય છે.
ખાસ કરીને આજે તમારો શું કાર્યક્રમ હતો ને આગામી કાર્યક્રમ શું છે?
આગામી તાલુકે તાલુકે ગામે ગામે.
આજે અમારો એ આજે jamnagar જિલ્લાથી શરૂઆત કરવાની હતી. મેં તમને જેમ કીધું એમ કે દરેક યુદ્ધ જામનગરથી લડ્યા છે, એટલે ગામે ગામ કાલથી બધા યુવાનો પ્રચારમાં લાગી જશે. એક જ મુદ્દાનો કાર્યક્રમ, જેમ મેં કીધું કે દરેક ઘરેથી એક છત્રી આવવો જોઈએ, એક બેન આવી જોઈએ, એટલે જામનગરમાંથી લાખ માણસો આવશે. એનો પ્રચાર અને પ્રસાર, અને એ દરમિયાન એમાં કેટલું પરિણામ મળે છે તો પછી તરત જ અમે તારીખ સંમેલનની જાહેર કરશું. એ મહાસંમેલન રાજકોટમાં રાખશું. કદાચ 90 કમિટીના સભ્યોનો નિર્ણય હોય કે આ ગાંધીનગરમાં રાખવું, અમદાવાદમાં રાખવું, તો પણ વાંધો નથી ક્ષત્રિય સમાજને, પણ રાજકોટમાં એટલા માટે કે ટિપ્પણી એને રાજકોટમાં કરીશ. અને આ એક ટિપ્પણી નહીં, તમે આજના પેપરમાં વાંચો, ખેડૂતો કે પાક વીમો ખોટું કરીને લે છે, પણ પાક વીમો તમે 5 વર્ષથી આપતા જ નથી. આજે દલિત સમાજે એક ફરિયાદ કરી, એના વિશે આવું બોલેલા છે. હમણાં થોડા ટાઈમ પહેલા એવું બોલ્યા કે દલિત હોય, બરાબર છે, સ્ત્રી હોય, પશુ હોય, પંખી હોય, એ તો લાકડીએ ભલા. આવા નિવેદનોને એક નથી, પટેલ સમાજમાં એક વિડીયો મારી પાસે છે, એને પણ એવું કીધું કે અમને ગોધરિયા કહે છે, લેવા પટેલ, કે તમે ગોધરિયાના પૈણીને ગોધરિયાના વંશજો થઈ જાય તમે ગોધરિયા છો. એટલે એના સમાજમાં પણ આવા નિવેદન કરેલા છે. એટલે કે પેલી ભૂલ કરી છે, જીભ લપસી નથી ગઈ, બરાબર છે, તેનો ઈરાદો શું હતો એના પરથી દેખાઈ આવે. જાણી જોઈને કરેલું કૃત્ય ભૂલમાં આવતું નથી. જાણી જોઈને બોલેલું વક્તવ્ય શિક્ષિત માણસ, શિક્ષક માણસ આટલી હદે બોલી શકે, એ પક્ષને કેટલું નુકસાન થાય એ નથી જોતા, અને પક્ષ એ નથી જોતા કે એક ઉમેદવાર માટે.
જયરાજસિંહ એમ કે છે કે માફી આપવી એ ક્ષત્રિયોનો ધર્મ છે.
એની ચર્ચા નહીં, એ ચર્ચા ના જયરાજસિંહે કીધું જ બરાબર છે, પણ એ મેં કીધું ને કે અમારી માફી એવી હોવી જોઈએ, સમાજની એવી માંગ છે, બરાબર છે, કે પોતાની ઉમેદવારી પાછી લઈ અને ક્ષત્રિય સમાજની માફી માગે કે મારી ઉમેદવારી હું રદ કરું છું, હું ઘરે આરામ કરું છું, મારી ભૂલ થઈ એનો ભોગ હું બન્યો છું, આ ટિપ્પણી મને મોંઘી પડી, હોંઘી પડી, જે કેવું હોય.
મોટી સંખ્યામાં રાજપૂત, હજારોની સંખ્યામાં આજ રાજપૂત ભાઈઓ અને બહેનો જામનગરમાં સમાજમાં હાજર રહ્યા છે. આ સભા, આજની સભા એ કાલની સભાનો જવાબ છે. આજની સભા કાલની સભાનો જવાબ છે. અને જો હજી કાંઈ પણ યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો આનાથી વધારે લાખોની સંખ્યામાં રાજપૂતો ભેગા થશે અને ભાઈને ઘર ભેગા બેસાડી દેશે ઉચકીને. એટલે હવે તમારા હાથમાં છે કે તમારે શું નિર્ણય લેવા, કારણ કે હવે અતિ થઈ ગયું છે. તમને તમારી સત્તાનો એટલો કેટલો પાવર હોય કે જે ક્ષત્રિયો, જે રજવાડાઓ તમારા માટે બલિદાન આપ્યા છે, 562 રજવાડાઓની આહુતિ આપી છે, જમીનો આપી છે, છતાં પણ તમે અમારી એક માંગ નથી સ્વીકારતા. તમને એક વ્યક્તિ એટલો વાલો હોય કે તમે આટલા બધા રાજપૂતોને, આટલા બધા રાજપૂતાણીઓની લાગણીઓને ધ્યાનમાં નથી લેતા. તમને આટલું બધું અભિમાન છે?
તો આનો જવાબ રાજપૂત સમાજને કેમ આપવો એ બહુ સારી રીતના આવડે છે. હજી પણ સમય છે. મોદી સાહેબને પણ અહીંથી રિક્વેસ્ટ છે કે રાજપૂત સમાજ 70થી 80% રાજપૂત સમાજ તમારી સાથે રહ્યો છે અને કદાચ તમારા નહીં પણ અમારા ઉપકાર હશે તમારી ઉપર, તો એ ઉપકારોને યાદ કરજો, અમારા બલિદાનોને યાદ કરજો. અને તમને જો એવું લાગે કે આ બેસી જશે શાંતિથી, તો આ વખતે એવું નહીં થાય. બહુ માફ કર્યા છે, માથા આપ્યા, માફીઓ આપી છે, પણ આ હવે એ સમય નથી. કળિયુગ છે. તમે જે ભાષા સમજો એ ભાષામાં હવે ક્ષત્રિય સમાજ જવાબ દેતા આવડે છે. એટલે હજી સમય છે, આપ આપનો નિર્ણય બદલો. અમારી માંગ એટલી જ છે કે ખાલી રૂપાલાને રાજકોટની સીટમાંથી ભગાવો.